બધાને જય ગૌ માતા.
જય ગૌ માતા.
આ બંસીગીરી ગૌશાળા છે. ગોપાલભાઈ સુતરિયાના સંસ્થાપક છે. અહીંયા મુખ્ય 5 પ્રકલ્પ ચાલે છે. પહેલો વિભાગ છે ગૌશાળા. ગૌશાળા ગાય રાખવી, ગાય રાખવી સાથે એનું સંવર્ધન કરવું, ઉત્તમ નસ્લનું નિર્માણ કરવું, એ દૂધ સારું આપતી કેમ થાય, સારા વાછરડા કેમ તૈયાર થાય, ગાય તંદુરસ્ત કેમ રહે, નાની મોટી બીમારી આવે તેની સામે રક્ષણ કેમ મેળવી શકાય, આ બધા વિષયો પર સંશોધનનું રિસર્ચનું કામ ચાલે છે અહીંયા. આ કામ કરતાં કરતાં ભારતની શ્રેષ્ઠ ગૌશાળાનો એવોર્ડ 2017ની અંદર કેન્દ્ર સરકારે આપ્યો છે. એટલે તમે એવા સ્થાન પર છો જ્યાં કેન્દ્ર સરકાર પોતે પ્રમાણિત કર્યું છે, ભારતની અનેક સંસ્થાઓએ પ્રમાણિત કરીને બધી જોવા માટે, સમજવા માટે લોકોને મોકલે છે ટ્રેનિંગ માટે. દેશ વિદેશથી લોકો અહીંયા આવે છે. દુનિયાભરના 20થી 22 દેશોના લોકો અહીંયા વિઝિટ કરે છે સમજવા માટે. આજે બ્રાઝિલ તમે સાંભળો ને, ગાયો માટે બ્રાઝિલ છે, તેની ટીમો પણ અહીં શીખવા સમજવા માટે આવે છે. તો અહીંયા એક તમારે એક બીજા અર્થમાં કહું, ભક્તિની ટૂર તો છે, સાથે બિઝનેસ ટૂર છે. એટલે કેમ સારું કમાઈ શકો એ અહીંથી જાણવા શીખવા મળશે. કારણ કે ખેડૂત છે, આપણો વ્યવસાય શું છે? તો કૃષિ અને ગોપાલન. એક સિક્કાની બે બાજુ છે. એકલી ખેતી કરી લો તો એટલી સફળતા મળશે નહીં, ને એકલું પશુપાલન કરો તો એટલી સફળતા નહીં મળે, પણ બંને સાથે કરશો તો તમને ખૂબ સફળતા મળશે. એ બધા વિષયો પર આપણે અહીંયા જાણીશું. તો પહેલો વિભાગ છે અહીંયા ગૌશાળા. બીજા નંબર છે ગૌશાળાની અંદર અમે એક પણ રૂપિયાનું દાન નથી લેતા, ડોનેશન એક પણ રૂપિયાનું ન સરકારથી સહાય લઈએ છીએ, ન કોઈ સબસિડી, કાંઈ નહીં. તો કેમ ચાલે? તો દેશી ગાયનું પંચગવ્ય, પંચગવ્યમાં 5 વસ્તુ આવે: દૂધ, દહીં, છાશ, દૂધ, દહીં, ઘી, ગૌમૂત્ર અને છાણ. આ 5 વસ્તુનું વેલ્યુ એડિશન કરીએ અમે. આયુર્વેદિક સિદ્ધાંતના મુજબ અલગ ઔષધિ સાથે મિલાવી અને અલગ પ્રોડક્ટ તૈયાર કરીએ છીએ અને સારા મનુષ્યના રોગો ચિકિત્સામાં ઉપયોગી બને છે. તો એની એક અમે આખી ફાર્મસી બનાવી, ગવર્મેન્ટ લાયસન્સથી કામ થાય છે અને એ આખી ફાર્મસી છે, બી ફાર્મ એમ ફાર્મ સ્ટાફ છે અહીંયા અને બહુ મોટા પાયે સરસ કામ ચાલે છે. એટલે એ ગૌશાળા, બીજું એનો ચિકિત્સા વિભાગ ફાર્મસી, ત્રીજું છે અહીંયા ગુરુકુલ, ભારતીય શિક્ષા. નાનપણથી આપણે ગાય વિશે શું ભણવામાં આવ્યું? ભણવામાં એવું આવ્યું કે ગોવાળો હોય તો ગાય રાખવાની છોડ દે, ખેડૂતો તો ખેતી કરવાની છોડ દે. જે મૂળ વ્યવસ્થા તમે છોડ દો અને મૂળ ધારાથી દૂર થઈ જાઓ. એના કારણે શું થયું કે ખેડૂતનું સ્વાભિમાન, ગૌરવ ના રહ્યું. આજે પણ લગ્ન કરતાં પેલા પૂછવામાં આવે ખેડૂત છે તો નથી, અમદાવાદમાં છે, મિલમાં મજૂર છે તો એ ચાલશે, પણ ખેડૂતના સાથે દીકરી નથી હાલી. એવી એક માનસિકતા ઊભી થઈ ગઈ. ત્યારે આપણા શાસ્ત્ર કહેતું હતું ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર અને કનિષ્ઠ નોકરી. તો એનું જ્ઞાન નાનપણથી બાળકોને મળે એટલે ભારતીય શિક્ષા પદ્ધતિ અનુસાર અહીંયા ગુરુકુલ ગોપાલભાઈએ શરૂ કર્યું છે. નામ છે ગોતીર્થ વિદ્યાપીઠ. ત્યાં પણ જઈશું આપણે, ત્યાં સમજીશું, ત્યાં બધા ભોજન લઈશું આપણે. બાળકો અહીંયા અધ્યયન કરતા હશે એટલે બધાને વિનંતી એટલી છે, કદાચ કોઈને ટેવ હોય મસાલા કોઈ વ્યસનનું, બીડી સિગરેટનું, તો આ પવિત્ર પરિસર છે, એની મર્યાદા રાખજો. આમ તો ક્યારે ના કરો એવી આશા રાખીએ છીએ, પણ એ તો કદાચ વધુ પડતી આશા થઈ જાય અમારી. પણ આ કેમ્પસમાં તો મર્યાદા જાળવીશું આપણે બધા. બીજું, આવી રીતના ખેડૂતને પ્રશિક્ષણ મળે, ખેડૂત ઊભો થાય, મજબૂત બને અને પોતાના માલની કિંમત જાતે પોતે કરતો તૈયાર થાય. દુનિયામાં કોઈ વસ્તુ નથી કે જે બનાવનાર ભાવ નક્કી ના કરતો સિવાય ખેડૂત.
ખેડૂત.
બરાબર. તો ગો આધારિત ખેતી કરીને ગૌ કૃપામૃતના માધ્યમથી હજારો ખેડૂતો પોતાનો ભાવ જાતે નક્કી કરતા થયા છે.
હા,
બીજે લગાવીને બધા બુકિંગ ચાલુ થઈ જાય, ભાઈ આ ઘઉં અમને આપજો, અમને આપજો, અમને. કેમ કે જીવવા બધા માગે જ, મરવા કોઈ માગતું નથી.
નથી
બધાને ખબર છે કેન્સરમાં આગળ પડતા છીએ આપણે ગુજરાતીઓ બધા, બધામાં આગળ પડતા કેન્સરમાં પાછા રહીએ તો એમે આગળ થઈ ગયા આપણે.
છે. હા હા, આગળ છે,
ત્રીજો નંબર આપણો આવી ગયો છે, ધીરે ધીરે પહેલો નંબર પહોંચી જઈશું આમ નામ રહ્યું તો.
આવી ગયા. હા,
તો ખેડૂતની અંદર ગો આધારિત ખેતીનું પ્રશિક્ષણ અહીં થાય છે, એની તાલીમ આપવામાં આવે છે, ગો સંવર્ધનની માહિતી આપવામાં આવે છે અને ખેડૂત જે ઉત્પાદન કરે એ સમાજ સુધી પહોંચે, એનું વેલ્યુ એડિશન કરી તૈયાર થાય એના માટે સોસાયટીનામાં સ્ટોર છે, ઓર્ગેનિક સ્ટોર બધા અમારા નેચરલ પ્રોડક્ટના, એ પણ આપણે જોઈશું. નાના મોટા 5 પ્રકલ્પ મુખ્ય ચાલે છે. બીજી અનેક બધી પ્રવૃત્તિઓ નાની મોટી છે, પણ કેન્દ્રમાં ગાય અને ખેડૂત છે અહીંયા.
હમ
તો તમે જે કંઈ જુઓ સમજો, બારીકાઈથી જોજો. થાકીને આવ્યા હશો, થોડી તકલીફ વેઠી હશે, થોડીક બધા તકલીફ વેઠી, તમે બે પૈસા કેમ કમાવા, ભવિષ્યમાં શું ચાલે છે. તમે ખેતીવાડી વિભાગના અધિકારીઓને ધન્યવાદ છે, તમને આ બધી જગ્યાએ વિઝિટ કરાવે છે. આજે પ્રવચનો ઘણા સાંભળ્યા, મોબાઈલમાં ઘણું જોયું, પણ જમીન પર જોવા મળે સાચું ને?
હા, ચારસો
આમાં કંઈ બનાવટ થાય? તમે નજર સામે જોવામાં કંઈ બનાવટ થાય?
ના થાય, ન થાય,
તમે એનું ઊભું કરી દેવું થોડી થાય કે જમીન બદલી નાખે તમે, એવું થાય નહીં. નજર સામે પ્રત્યક્ષ. તમારે પહેલાં આપણે ઓડિશાથી તેને મુખ્ય ટીમ આવી, જેમ સાથે ઊભો હતો હું, પણ બે ગાડીઓ કઈ છે ઓડિશાથી બધા આવે છે, આખા ભારત પરથી શીખવા સમજવા માટે બધા આવે છે. તો એક વસ્તુ આપણે સમજીશું. માનનીય ગોપાલભાઈ પણ આપણો થોડો સમય આપશે, એમની મિટિંગ છે પણ એમાંથી આવવાના અમારી વાત થઈ ગઈ છે. તો તમને ક્યાંય પ્રશ્ન લાગે ને અવશ્ય પૂછવાનો. આવું પૂછાતું હશે, પૂછાય જ અને પૂછવાનું જ તમારે.
પૂછાય
અરે એક સાથે ગોપાલભાઈ મળશે, એમને પ્રશ્ન પૂછી શકો, કંઈ બી શંકા લાગે તો ખુલ્લી કિતાબ છે. અહીં કોઈ માર્કેટિંગ નથી કે મોટું સારું બતાવવાનું અને હોય કંઈક અલગ.
અલગ, એવું નથી.
અહીં તો ખુલ્લી કિતાબ છે, બરાબર. તમારે આખા ભારતના લોકો શીખવા સમજવા માટે આવે છે. વર્ષમાં દર મહિને 3 થી 4 શિબિર થાય છે અહીંયા આવી રીતના.